બનાસકાંઠા કાંકરેજ તાલુકાના મુખ્ય મથક શિહોરી રબારીવાસ ખાતે શ્રી બેબડી સિકોતર માતાજીની જાતર (રમેલ) યોજાઈ. પ્રાપ્ત વિગતો અનુસાર કાંકરેજ તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં ચૈત્ર માસમાં નવરાત્રિ પર્વની રંગેચંગે ઉજવણી કરવામાં આવી રહી છે ત્યારે હવે કાંકરેજ તાલુકાના મુખ્ય મથક શિહોરી ખાતે આવેલ રબારીવાસમાં શ્રી બેબડી સિકોતર માતાજીની જાતર (રમેલ) યોજાઈ હતી જેમાં ભુવાજી રબારી ધીરાભાઈ, ભુવાજી રબારી ટીનાભાઈ, ભુવાજી સધી સિકોતરવાળા રામજીભાઈ રાયગોર અને ભુવાજી જયંતીલાલ ઠક્કર સહિત મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ ઉપસ્થિત રહ્યા હતા અને માતાજીના માંડવે દર્શન કરી ધન્યતા અનુભવી હતી અને ભોજન પ્રસાદ ગ્રહણ કર્યો હતો. ત્યારે ચૈત્ર માસમાં નવરાત્રિ દરમિયાન દેવી દેવતાના હોમ હવન પૂજા અર્ચના વંદના કરી આરતી કરી પ્રસાદ ધરાવ્યો હતો અને માતાજીની જાતર પૂર્ણ થયા બાદ તેલ ફૂલ અર્પણ કરી વિધિવત રીતે ભુવાજીએ આવેલ સૌ શ્રદ્ધાળુઓને આશીર્વાદ આપ્યા હતા. અહેવાલ ઓમપુરી ગોસ્વામી બનાસકાંઠા સાથે ઇન્દ્રેશ વાઘેલા.